સર, આજની મુલાકાત હતી, શું પ્રશ્ન હતા અને શું સમસ્યા હતી? બોલો.
આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જે દરિદ્ર નારાયણનો જે સંકલ્પ છે, અંતિમ પંક્તિ પે ખડા હુઆ ઇન્સાન કો ન્યાય મિલના ચાહીએ. અહીંના સ્થાનિક વિરમગામના લોકોનું જે ડિમોનેશન થયેલું હતું, સમાજ, સરકાર અને સંગઠન વચ્ચે વીસ લોકોની જે વિસ્થાપિતો હતી એની એક સંકલન સમિતિ બની. સમાજ કલ્યાણ અધિકારીના જે નિરીક્ષકો છે એ લોકો આ લોકોનું રોજકામ કરી એમનું ડોક્યુમેન્ટેશન કરશે. માન્ય દેસાઈજી અને માન્ય નગરપાલિકાના ચીફ ઓફિસર અને માન્ય મામલતદારશ્રીની એક ટીમ બનાવી કરીને અને જે પ્રયત્ન એનજીઓને જે સ્ટેટ લેવલે આપણે કામ આપ્યું છે, આ ગરીબોને ત્રીસ દિવસની અંદર રોજકામ કરી એમને પ્લોટ ફાળવી, એમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અને જે એમનો જે આજીવિકાનો જે લાકડીનો વિરમગામની જે લાકડી છે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા માટે દેસાઈજીએ કહ્યું છે અને નગરપાલિકાના ચીફ ઓફિસરે, અને પછી કાયમી થશે. એટલે બહુ હેલ્ધી માહોલની અંદર બધા જ પક્ષો સાથે બેસી કરી અને સરકાર અને સંગઠન વચ્ચે તાલમેલ કરી અને આજના આ વિવાદિત ઇસ્યુને ગરીબો દરિદ્ર નારાયણ દેવના જે સંકલ્પ સાથે આપણે અહીંયા પૂરું કર્યું છે. અહીંયા
અ, લાકડી બજારના જે રહીશો છે તેમના ધંધા રોજગાર અને રહેઠાણ માટે કઈ કઈ જગ્યાની અ, વાતચીત થઈ હતી?
અહીંયા છ છ બે હજાર ત્રણનો જે વિચરતા સમુદાયનો જે જીઆર છે કે ગ્રામ્ય કક્ષા હોય કે શહેરી કક્ષા હોય, બે ગુંઠા એટલે બસો વાર જેટલો મફત પ્લોટ આપવાની સરકારની યોજના છે, એ હેઠળ એમની દરખાસ્ત તૈયાર થશે. એમને વ્યક્તિગત જેટલા બી લોકોનું ડિમોનેશન એનું રોજકામ અમારા સરકારી સોશિયલ જસ્ટિસના અધિકારીઓ મસક એનું કરશે અને ધંધા લાકડી બજાર માટે પણ વૈકલ્પિક વ્યવસ્થા શહેરની વચમાં ક્યાંક જોઈ કરી અને એ લોકોની હંગામી વૈકલ્પિક વ્યવસ્થા અને બીજા તબક્કામાં કાયમી વ્યવસ્થા ઊભી થાય એ પ્રકારના તંત્રો સાથે મારે માન્ય દેસાઈજી સાથે બહુ ખૂબ હેલ્ધી ચર્ચા થઈ, સમાજના લોકો સાથે થઈ અને આ વિવાદનો અહીંયા ગાડી અંત આવે છે.
રવિભાઈ, તે લાકડી બજારનો પ્રશ્ન છે. આજે જે અ, વિચરતી વિમુખ જ્ઞાતિમાંથી જે સભ્ય ભારત સરકારના આવ્યા હતા, શું રજૂઆત હતી અને શું કહેશો?
આજે ભારત સરકારમાંથીને જે કહેવામાં આવે છે ભરતભાઈ પટની જે મેમ્બરશીપમાં એનટીડી એનટીના છે અને ત્યાંથીને એમને ગુજરાતની અંદર પહેલાં જે કહેવામાં આવે છે બોરસદ મકાનો પાડી દેવામાં આવ્યા હતા, ત્યાં પણ એમને ન્યાય અપાવીને મકાન અપાવવા માટે ઝુંબેશ કરીને અપાવ્યા છે. જેવી રીતે ગુલબાઈ ટેકરામાં પણ મકાનો પડી ગયા છે, જે તે કંઈ સ્થળ છે ત્યાં પણ અપાવ્યા છે. એટલે અમારી એવી આશા અને એવી વિનંતી સાથે અમે એમને રજૂઆત કરેલી. એટલે આજે હું વિરમગામની વિરાટ વિચરતી વિમુક્ત સંઘના પ્રમુખ તરીકે રવિભાઈ તરીકે મારી ટીમની સાથે એમની સાથે મુલાકાત કરવા માટે સર્કિટ હાઉસમાં પણ અમે ગયા હતા. એના પહેલાં પણ મુલાકાત કરીને આવેદનપત્ર આપ્યું હતું, એટલે જેથી એમને ધ્યાનમાં રાખ્યું કે લાવો વિરમગામની મુલાકાત કરીએ, હકીકત શું છે, સાચું કે ખોટું, એ ધ્યાનમાં રાખીને વિરમગામની અંદર આવીને લાકડી બજારથી એપીએમસી માર્કેટ સુધી તમામ લોકો જે બેઘર થઈ ગયા છે, રોજી રોટી છીનવાઈ ગઈ છે, ધંધા રોજગાર બંધ થઈ ગયા છે, કોઈ વૃદ્ધો બે એક્સપાયર થઈ ગયા છે, કોઈ બહેનો અત્યારે વિધવા થઈ ગઈ છે અને એવા કેન્સરના દર્દીઓ જે ઘર વિહોણા થઈ ગયા છે, આવી બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એમને ખુદ સ્થળ ઉપર આવી અને ચેક કર્યું છે અને આવીને સ્થળ ઉપર ચેક કરીને એમને જોયું કે હકીકત સાચી છે. એ ધ્યાનમાં રાખીને અહીંના વિરમગામના મામલતદાર, પ્રાંત અધિકારીઓને અને ચીફ ઓફિસરને એમને સ્થળ ઉપર બોલાવ્યા હતા, પણ એમને સ્થળ ઉપર ના આવી છતાંય ઉલ્લેખન કર્યું છે કે ભાઈ અમારા કહેવાથી કેમ ના આવ્યા. છતાંય લોકોની એવી આશા હતી કે સાહેબ અમને અહીંયા ને અહીંયા તમે બનાવવાની કોશિશ કરો. છતાં એમને નક્કી એવું કર્યું કે ભાઈ એકવાર આપણી મિટિંગ થાય, શું ડિસિઝન લઈએ, એ ડિસિઝનને ધ્યાનમાં રાખીને આગળ ચર્ચા થાય. ત્યાંથીને લઈને અમે વિશ્રામગૃહ ગયા. વિશ્રામગૃહની અંદર તમામ લોકોની એક મિટિંગ થઈ. મિટિંગ થઈ એટલે જે કંઈ લાકડી બજારથી એપીએમસી માર્કેટના રહીશો જેની એક કમિટી બનાવવામાં આવી, જે વીસ લોકોની કમિટી છે, એમને ધ્યાનમાં રાખી અને સમજાવવામાં આવ્યું અને એ પછી નક્કી કરવામાં આવ્યું કે હવે તમે વીસ કમિટી કમ્પ્લીટ જે બોલો તમારા વિસ્તારમાં સૌનો સાથને રાખીને કામ કરશો એ પ્રમાણે અમારો પણ સાથ સહકાર રહેશે અને વિરમગામના અધિકારીઓનો પણ સાથ સહકાર રહેશે. જેવી રીતે સ્થળ ઉપર જ્યાં મુનસર જગ્યા આપવા આપી હતી તે સ્થળની મુલાકાત લેવા માટે પણ આપણા પત્ની સાહેબ પણ ત્યાં, ભરતભાઈ પટની સાહેબ પણ ત્યાં આવ્યા હતા, સાથે ચીફ ઓફિસર સાહેબ પણ હતા. ત્યાં સ્થળ ઉપર નિહાળતા એમને લાગ્યું કે વ્યવસ્થા બરાબર છે નહીં, એટલે એ સ્થળને જોઈને એમને પાછું એવું વિચાર કરીને કીધું કે સેવા સદન કચેરી આપણે સમૂહમાં બધા ભેગા થઈ અને આગળ આપણે શું વિચાર કરીએ. એટલે આજે સેવા સદન કચેરીની અંદર આવીને સમસ્ત પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ અને ભરતભાઈ પટની સાહેબ જેઓ સમૂહમાં વીસ લોકોની કમિટી સાથે બેઠક કરીને તમામ ચર્ચા વિચારણા કરીને નિર્ણય ઉપર આવ્યા છે કે વિરમગામની અંદર આ લોકોને સંપૂર્ણ રીતે એક મહિનાની અંદર વ્યવસ્થા કરી આપવી જોઈએ. તો એ વ્યવસ્થાના ભાગરૂપે આજે વિરમગામની અંદર એમને કહેવામાં આવ્યું છે કે જે કંઈ લોકો બેરોજગાર, ધંધા રોજગાર વિનાના થયા છે એમને પણ પૂરેપૂરી વ્યવસ્થા કરી આપવી જોઈએ. એટલે ટૂંક સમયની અંદર એક મહિનાની અંદર આનો નિર્ણય લાવી દેવો જોઈએ. એટલે અમારી પણ એવી માંગણી હતી કે સાહેબ તમે જ્યાં કંઈ જે તે જગ્યાએ વ્યવસ્થા સંપૂર્ણ રીતે આપો, પછી અમે અહીંયાથી જઈએ તો અમારા બાલ બચ્ચા છોકરાઓનું ત્યાં રહેઠાણ પુરાવા સાથે વ્યવસ્થિત રહી શકે. પણ હાલ અમારા સંપૂર્ણ કમિટીના લોકોએ એવો વિચાર કર્યો છે કે ત્યાં મોકલી દેશો ગમે ત્યારે મહિના બે મહિનાની અંદર ને સંપૂર્ણ વ્યવસ્થા નહીં હોય તો હજુ પણ અમને એવી ડર સતાવે છે કે આવનારા સમયની અંદર ખાલી આ મૌખિક બોલીને ગુલ ના થઈ જાય. એટલે સંપૂર્ણ સરકારના સહયોગથી સરકાર સાથ આપે, જેવો અમારો પણ સાથ હશે. વિરમગામ જિલ્લો બને એમાં પૂરેપૂરો સાથ પણ આપવા તૈયાર છીએ. પણ અમારું એવું વિચારધારા છે કે એનટીડી એનટીના વિચરતી સમાજની જાતિને પૂરેપૂરો ન્યાય મળે અને એ લોકોને સંપૂર્ણ રીતે ત્યાં વ્યવસ્થા કરી આપે. જે જગ્યા સ્થળ અત્યારે હાલમાં ગુજરાતની અંદર આન બાનને શાન એવું ગણાતું લાકડી બજાર એવું પ્રખ્યાત છે, તો એ લાકડી બજારનો વ્યવસાયને ટોપલી ટોપલાવાળાનો વ્યવસાયને લઈને અને કપડાની પણ ઘેર દુકાન જેવું રાખીને કોઈ નાના મોટો વેપાર કરતા હતા, તો એ લોકોને સંપૂર્ણ રીતે ત્યાં વ્યવસ્થા કરી આપે એવી અમારી માંગણી છે.
તો જે આજે ચર્ચા ઉપર થઈ તમારા અધિકારીઓ સાથે, સમાજના આગેવાનો સાથે, હવે કઈ કઈ એ લાકડી બજાર ક્યાં રહેશે અને રહેઠાણ ક્યાં તમને આપવામાં આવશે?
હવે રહેઠાણને લઈને
એ સ્થળે હજુ કમ કમિટી
રહેઠાણને લઈને કમિટી સાથે નક્કી કર્યું છે અને એ પછી જગ્યાની વ્યવસ્થા કરી અને સંપૂર્ણ રીતે જે એમ કહેવા માગે છે કે નવસો એક્યાસી વાળી જગ્યા છે તે એવું પહેલાં પણ કહેલું, અત્યારે પણ જે આપણા પ્રાંત સાહેબ છે અને ચીફ ઓફિસર સાહેબ છે એમની સાથે રૂબરૂ ચર્ચા થઈ કે ભાઈ આનો નિવેડો ઝડપથી આવી જાય અને આ નિવેડોને એક મહિનાની અંદર સંપૂર્ણ રીતે સગવડ મળી જાય એવી વ્યવસ્થા આપણે કરવાની છે, એ એ વાત થઈ છે.
અને એ પછી અમે જગ્યાએ ગોતશી.
અને લાકડી બજારની જે વાત છે તેને લઈને નક્કી કર્યું કે ભાઈ જે કંઈ જગ્યા નજીકમાં નજીક ડાયરામાં અહીંયા ગામની વચ્ચે મળે એવી પૂરી કોશિશ અમે કરી રહ્યા છીએ અને આવનારા સમયમાં પૂરેપૂરો સૌનો સાથ હશે, અમે તમારી સાથે છીએ.
અને કમિટી મેમ્બરને આપી. હું છું આનંદભાઈ. અમે કમિટી મેમ્બરમાં વીસ જણની કમિટી મેમ્બર છીએ અમે. અને હાલમાં અમારે વાત થઈ હતી કે વૈકલ્પિક જગા તમે કમિટી મેમ્બર તમે જ્યાં કહો એ અમે દબાણ કરીને દૂર કરશી અને એ તમને વિકલ્પ ધંધાનો અમે આપશી, એવી અમારે ચર્ચા થઈ છે ચીફ ઓફિસર સાથે.
હા, અને તમારા રિપોર્ટ ઉપર જ આપણે આગળ વધી, બરાબર છે? એમાં તમારે કોઈની લાગવગ કરવાનો કોઈ પ્રશ્ન થતો નથી. જે છે એને પૂછો બધું.